90,000 થશે સોનાનો ભાવ. સોના ચાંદીના ભાવ ક્યારે સસ્તા થશે તે ઐતિહાસિક સ્થળેથી અચાનક જ ગગડી ગઈ સોના અને ચાંદીની બજાર. સોના અને ચાંદીના ભાવમાં મહાભયાનક કડાકો જોવા મળી રહ્યો છે મિત્રો. આસમાનથી તૂટી સોનાના બજારમાં સોનું ખરીદનારો માટે મહત્વપૂર્ણ અને મદદગાર સોના અને ચાંદીના mota samachar લઈને આવી ગયા છે અમે આજે આ વિડીયોમાં. એટલે વિડીયો પૂરો જોજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. તો સોના ચાંદીના ભાવમાં આજે થશે ઘટાડો તેની વાત લઈને આવ્યા છે. તો આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરીશું. તે પહેલા આપણે થોડીક વાત કરી લઈએ કે સોના અને ચાંદીનો નિર્ભર ડોલર ઇન્ડેક્સ અને ડોલરના આરપાર પર રહેલો છે. સોના અને ચાંદીની આવતી અને મોટી અવગણનાને કારણે સોનું ક્યારે ખરીદવું અને તેની રાહ જોવી તે મહત્વપૂર્ણ સમાચાર છે અને મોટો પ્રશ્ન ઊભો થયો છે કે રોકાણ ક્યારે કરવું સોના અને ચાંદીના ભાવમાં, તે પણ એક મોટો સવાલ આવી રહ્યો છે. કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી જીતતા રાષ્ટ્રપતિ બન્યા બાદ મોટી વાતચીત કર્યા બાદ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને તમામ શહેરોમાં અથવા ભારત અથવા વિદેશમાં ક્યારે સોનું ખરીદવું તે માટે મોટો એક સવાલ બની રહ્યો છે. જેના લીધેથી યુદ્ધમાં લીધે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. આયાત નિકાસ થઈ શકતું નથી અને સોની અને ચાંદીના ભાવ જોયા બાદ વૈશ્વિક સ્તરની મંદી વધી રહી છે, જેથી સોનું અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળશે અને તેની માંગ ઘટતી જતી હોય છે, જેને કારણે સોના અને ચાંદીનો ટાર્ગેટ પરથી સોનું ઘટી શકશે. ક્યારેય 35,000 થશે સોનાનો ભાવ? મિત્રો, તેની તો વાત ન કરાય કે 35,000 થશે કે નહીં, કેમ કે અત્યારે મોંઘવારી વધતી જતી જાય છે અને માંગ જેને કારણે સોનું અને ચાંદીનો ભાવ વેગ પકડી રહ્યો છે. જ્યારે ઇન્ટરનેશનલ લેવલે જોઈએ તો તેના ડોલરમાં સતત વધારાને કારણે સોનાના ભાવમાં પણ વધારો થાય છે. સાથી લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને તેના સંબંધો સાચવવા સોનું અને ચાંદી ખરીદવું પડે છે અત્યારે પણ. લેકિન એક સોનું અને ચાંદીનો મોટો ભાર જોઈએ તો ક્રૂડ એટલે કે ડીઝલ ઓઇલ પર પણ પડે છે. જ્યારે નિકાસ અને ઇમ્પોર્ટ માટે જોવા મળે ત્યારે સોનાની લેવડ દેવડ થાય છે, જેને કારણે ડોલરમાં વધારો જોવા મળે છે અને ડોલરમાં મજબૂતીને કારણે આજે સોનાના ભાવમાં પણ તેજી આવે છે. જ્યારે હાલે આપણે જોઈએ તો આજે ડોલરનો ભાવ અંદાજિત જોઈએ તો એક ડોલર પ્રમાણે 86.36 જોવા મળી રહ્યો છે, જેને કારણે હાલે આપણે જોઈએ તો ભારતનો એક ડોલર અમેરિકાનો એક ડોલર પ્રમાણે ભારતના 86 રૂપિયાથી 87 રૂપિયા ચૂકવવા પડે છે. જેથી કરોડ જ્યારે આયાત થાય ત્યારે ભારતને તેના ડોલરનો ભાવ જોવા મળતો હોય છે. જ્યારે ભારતનો રૂપિયો વિદેશમાં જાય ત્યારે અલગ જ લેવલ પર જોવા મળતો નથી, કેમ કે તેને ડોલરના અને સોનાના ભાવથી કરોડનું આયાત કરવું પડે છે, જેના લીધેથી જીએસટી અને ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડાનો અને વધારાના કારણો બની જાય છે. જ્યારે સોના અને ચાંદીના ભાવ જોઈએ તે પહેલા આપણે જોઈએ કે એમસીએક્સ પર સોનાના વાયદામાં જોઈએ તો 327 અને ચાંદીના ભાવમાં 222 રૂપિયાની તેજી જોવા મળી છે, જેનીથી ક્રૂડ તેલમાં પણ 82 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. જ્યારે દેશના અગ્રણીય કોમોડિટી એક્સચેન્જમાં જોઈએ તો એમસીએક્સ પર વિવિધ કોમોડિટી વાયદા, ઓપ્શન અને ઇન્ડેક્સમાં ફ્યુચરમાં જોઈએ તો 42,897.45 કરોડનું ટર્નઓવર નોંધાયું છે. જ્યારે કોમોડિટી વાયદામાં જોઈએ તો 9,386.1 કરોડનું કામકાજ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે કોમોડિટીના ઓપ્શનમાં જોઈએ તો 33,510.39 કરોડનું નેશનલ ટર્નઓવર નોંધાયું છે. જ્યારે બુલિયન ઇન્ટરનેશનલ ફેબ્રુઆરી મહિનામાં જોઈએ તો વાયદા જોતા પહેલા જોઈએ તો 19,237 પોઈન્ટ સ્તરે પહોંચ્યું હશે. તેની માટે જોઈએ તો કોમોડિટી ઓપ્શનમાં કુલ પ્રીમિયમ ટર્નઓવર જોઈએ તો 703.42 કરોડનું નોંધાયું છે, જેની કિંમતે ધાતુ જોવા માટે સોનું અને ચાંદીના વાયદામાં જોઈએ તો 6,677.71 કરોડનું કામકાજ થયું હતા. તેથી એમસીએક્સના સોનું ફેબ્રુઆરી વાયદા 10 ગ્રામનો ભાવ જોઈએ તો 79,631 રૂપિયાના ભાવે ખુલ્યું હતું. ઉપરાંત જોઈએ તો 79,989 અને નીચના સ્તરમાં જોઈએ તો 89,608 રૂપિયાના માળખે અડગ થઈ રહ્યું છે. જ્યારે 89,578થી અલગ જ બંધ થવાનું આશરે જોઈએ તો 327 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને હાલી જોઈએ તો 79,905ના ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. આ સામે ગોલ્ડ ગ્રીન જાન્યુઆરી વાયદા 8 ગ્રામ દીઠ જોઈએ તો 1174 રૂપિયાનો ઉછાળા સાથે 74,746ના ભાવે હતું. જ્યારે જોઈએ તો ગોલ્ડ પ્લેટન જાન્યુઆરી વાયદો 1 ગ્રામ દીઠ જોઈએ તો 37 વધી 7,942ના ભાવે થયું છે. જ્યારે સોનું મિની ફેબ્રુઆરી વાયદામાં જોઈએ 10 ગ્રામ તો 303 રૂપિયા વધી 79,813 રૂપિયાના ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. જો ચાંદીના વાયદા બજાર પ્રમાણે વાત કરીએ તો ચાંદીમાં માર્ચ વાયદામાં કિલો દીઠ 90,157ના ભાવે ખુલી. ઉપરાંત 90,550થી નીચે આવી 89,850 રૂપિયાના માળખે અડાઈ ગયું છે. જ્યારે જોઈએ 90,223થી અલગ જ બંધ થાય સામે 2222 રૂપિયાથી વધી રહ્યું છે, જેનું નોંધ કરવામાં આવી છે. 90,445ના ભાવે થઈ રહ્યું છે. આજે જોઈએ તો ચાંદીનો ભાવ મિની ફેબ્રુઆરી વાયદામાં 249 વધી 90,420 રૂપિયા ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. જ્યારે ચાંદી માઇક્રો ફેબ્રુઆરી વાયદામાં જોઈએ તો 250 રૂપિયા વધી 90,415 રૂપિયાના ભાવે થઈ રહ્યું છે. જ્યારે અલગ અલગ ધાતુના જોઈએ તો અલગ અલગ દીઠે જોવા મળી રહ્યું છે. અલગ અલગ ક્રૂડના માળખાના અંતર્ગત જોવા મળી રહ્યો સોના અને ચાંદીના ભાવમાં પણ તેજી જોવા મળી શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. તો હવે આપણે જોઈએ કે મોટા રોકાણકારો માટે સોના ચાંદીના ભાવમાં ક્યારે રોકાણ કરવું? તો નવા વર્ષની સાથે જ તે સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. જેમ જેમ દિવસો પસાર થયા રહે છે ત્યારે સોનું મોંઘું થઈ રહ્યું છે. વાત કરીએ કે 28 જાન્યુઆરીના દિવસે સોનાના વિશેષ વાત કરીએ તો આજે સોનાના ભાવમાં તેજીનું વિરામ લાગી ગયું છે તેવું જોવા લાગ્યું છે. આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આપણે છેલ્લા 24 કલાકનો ગ્રાફ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો થઈ અને નોંધાયો છે. જ્યારે ભારતીય બજારમાં વૈશ્વિક બજારોનાથી નબળાઈ જોવા મળી છે, કેમ કે વૈશ્વિક બજારમાં
ડોલર ઇન્ડેક્સમાં થતા વધારા ઘટાડાને કારણે સોનાના ભાવમાં પણ વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે આપણે જોઈએ તો વૈશ્વિક બજારની અલગ અલગ સ્થિતિમાં જોવા મળતા ડોલરની મજબૂતીને કારણે સોનાના ભાવમાં પણ વધારો ઘટાડો જોવા મળે છે. જો મિત્રો, તમારે તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો અમારી આ વિડીયોની નીચે તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી સોના અને ચાંદીના ભાવ અમે તમને કમેન્ટમાં જ જણાવી દઈએ કે આજે કયા શહેરમાં શું રહ્યો છે સોનાનો ભાવ. અને હાલે આપણે જાણી લઈએ કે આજે સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેજો.